ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. આજના વિડીયોમાં આપણે જબરદસ્ત આઈડિયા જોશું, જે લાકડાના પાટિયા પડ્યા હોય એનો કેવી રીતે આપણે યુઝ કરી અને નાના કિચનને કેવી રીતે મોટું બનાવી શકીએ એ આઈડિયા જોશું. અને અગર તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો.
અહીંયા આ રીતના જ્યુસના મેં ચાર ડબ્બા લઈ લીધા છે. તો અહીંયા આપણે શું કરીશું, જેના આગળનો પાર્ટ છે એ આપણે છે એને કટ કરી દેવાનો છે. તો નાઈફથી ગરમ કરી અને કટ કરી દઈશું. જબરદસ્ત આઈડિયા હું આજે તમારી સાથે શેર કરીશ. તમારું કિચન નાનું હોય કે તમારું ઘર નાનું હોય અને આ જ વસ્તુ જે તમારે બેકાર ગણી અને તમે ફેંકી દેતા હોય છો એનો જ આપણે ઉપયોગ કરીશું, જે આઈડિયા તમે ક્યારેય વિચાર્યો પણ ના હોય. તો આ રીતે ત્રણ બોટલના ઉપરનો પાર્ટ ગરમ નાઈફથી કટ કરી લેવાનો છે અને આ રીતે ચાર આપણી પાસે આ રીતના જે આગળના પાર્ટ છે એ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે કે કોઈ પણ વોલ પુટ્ટી લેવાની છે. અહીંયા ગ્રે વોલ પુટ્ટીથી મેં આગળનો આઈડિયા કર્યો છે, હું તમારી સાથે શેર કરીશ. તો એ પૂરી થઈ ગઈ હતી. પછી મેં વાઇલ્ડ વ્હાઇટ કલરની વોલ પુટ્ટી લીધી છે અને એમાં પાણી એડ કરી દીધું છે અને જેવી રીતે જોઈએ એ રીતે પાણી એડ કરતું જવાનું છે અને આમાં લમ્સ બિલકુલ ના રહે એનું ધ્યાન રાખવાનું છે, નહીંતર ગઠ્ઠા ગઠ્ઠા થઈ જશે. પછી આની આગળ મારી આગળ આના ઢાંકણ તો નહોતા, પછી બીજા મેં ટ્રાય કર્યા જેથી કરીને બધું કામ પતી ગયું સારી રીતે. અને તો તમારી આગળ ઢાંકણ હોય તો એ જ ઢાંકણનો તમે યુઝ કરશો. અહીંયા મારી આગળ હતા નહીં એટલા માટે. પછી આવી રીતે જે વોલપુટ્ટીનો ઘોળ આપણે તૈયાર કર્યો તો એ બધા જમાં આવી રીતે એડ કરી દેવાનો છે અને એક દિવસ તમારે સુકાવવા માટે રાખી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે શું કરીશું, આ રીતના લાકડાના પાટિયા કે કહો કે વુડન પીસીસ આવા પડ્યા જ હોય છે આપણા ઘરમાં, એનો જબરદસ્ત આઈડિયા. એક કોટ મેં આ કલરનો કરી લીધો છે. સિલ્વર અને બ્લુ કલર જે ઓઇલ પેન્ટ છે એનો ઉપયોગ કર્યો છે. કોઈ પણ ડબ્બો ખોલતા પહેલાં સરસથી હલાવી લો, પછી એને ખોલો, નહીંતર શું થાય કે પછી પાછું હલાવવું પડે ને એ આપણને વધારે ગંધારા જેવું લાગે. પછી શું કરવાનું છે, બસ ખોલીને આવી રીતે તમારે કોઈ પણ એક કલર લગાવી દેવાનો છે. એક કલર બધી જગ્યાએ સ્પ્રેડ રેન્ડમલી કરી દેવાનો છે. પછી બીજો કલર તમારે આ રીતે લગાવી દેવાનો છે, જેથી કરીને શું થશે કે બે કલરના શેડ ભેગા થઈ અને કંઈક અલગ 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 જ કલર બનશે. અને તમે ચાહો તો એક કલર પણ યુઝ કરી શકો છો, પણ મેં અહીંયા બે કલરનો યુઝ કર્યો છે. તમારી ઉપર ટોટલી છે. પછી આ ઓઇલ પેન્ટ થોડો સુકાતા વાર લાગે, સુકાઈ ગયા પછી તમારે અહીંયા સાઈડમાં પણ કલર કરી દેવાનો છે અને તમે ચાહો તો નીચે પણ કલર કરી શકો છો. અને જે વોલ પુટ્ટીવાળા આપણા જે જે ઢાંકણા હતા એ બધા જ સુકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એ ચારેયમાં બ્લુ કલર કરી લેવાનો છે. પ્લાસ્ટિક ઉપર ઓઇલ પેન્ટ કલર સરસ રીતે એક કોટમાં થઈ જાય, બાકી બીજા કલર કરો તો તમારે બે ત્રણ કોટ કરવા પડે અને ઓઇલ પેન્ટમાં અલગ શાઇનિંગ પણ આવે, તમે જોઈ શકો છો. બસ આ રીતે આપણી પાસે ચાર વસ્તુ આ રીતની થઈ ગઈ છે અને એક આપણી પાસે લાકડાનું પાટિયું પણ થઈ ગયું છે. આ આ ઓર્ગેનાઇઝર તમે નાનું અને મોટું તમારી રીતે પણ બનાવી શકો છો. પછી આ રીતે તમારે માર્ક કરી લેવાના છે, જેથી કરીને કંઈ આડાઅવળું ના થાય. પછી તમારે હોટ ગ્લુ લગાવી અને બધા જને આ રીતે એના પાયા બનાવી લેવાના છે, એનો બેઝ બનાવી લેવાનો છે. અને હોટ ગ્લુથી ખાલી કામ નહીં ચાલે, પછી તમારે આમાં ઉપરથી ખીલી પણ ચારે જગ્યાએ લગાવવાની છે. પણ અહીંયા હું એ જ રીતે ઉપયોગ કરવાની છે કે મને ખીલીની જરૂરિયાત અત્યારે નથી લાગતી, લાગશે તો હું પાયા અને વુડન પીસ બંનેને જોઈન્ટ કરી અને ખીલીઓ ચાર લગાવી લઈશ. આ રીતનું તમારું એક ટેબલ જેવું બનીને રેડી થઈ જશે. અને અહીંયા જે આપણે હોલવાળો પાર્ટ છે, જે કાણા કાણાવાળો, એને થોડોક આપણે હાઈડ કરવા માટે આ રીતના મોતી વગેરે લગાવી લેશું, જેથી કરીને કોઈને પણ ખબર ના પડે કે આ થોડું ખરાબ પાટિયું હતું. બસ આ રીતે તમે જોઈ શકો છો, આપણું સરસ મજાનું એક ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. અને આ મેં સ્પેશિયલી કિચનમાં જે કાઉન્ટર ટોપ હોય એની ઉપર રાખવા માટે મેં આનું આને બનાવ્યું છે. કેમ કે શું થાય કે કાઉન્ટર ટોપ ખાલી હોય તો આપણને મજા આવે કામ કરવાની. ક્યારેક ક્યારેક બપોરનું કે સવારનું થોડું ઘણું બચ્યું હોય તો આપણે એ બધું જ પ્લેટફોર્મ ઉપર મૂકી દેતા હોય છે. એની જગ્યાએ આ રીતે અહીં આની ઉપર રાખી શકો છો. આ એક મેં પહેલાં બનાવ્યું હતું, તમે જોઈ શકો છો. તો અહીંયા મેં આ શું કર્યું હતું કે આ વુડ જે વોલ પુટ્ટી આની અંદર જે બોટલના નીચેની કેપ છે એની અંદર નહોતી નાખી, એટલે ભારી વસ્તુ ના આની ઉપર હું મૂકી શકું, એટલા માટે મેં આમાં વોલ પુટ્ટીનો યુઝ કર્યો છે. તો બસ આ રીતે કાઉન્ટર ટોપનું જે સાઈડવાળો પાર્ટ છે ત્યાં હું આને પ્લેસ કરી દઈ અને નાની મોટી જે પણ બરણીઓ રાખવી હોય, કોઈ પણ વધારાની વસ્તુ રાખવી હોય એ રાખી દઈ, જેથી કરીને મારું પ્લેટફોર્મ છે એકદમ ક્લીન રહે અને એકદમ ઓર્ગેનાઇઝ રહે અને સરસ મજાનું લાગે પણ. કેમ કે આપણે એઝ અ હાઉસવાઈફ આપણો મોટા ભાગનો ટાઈમ છે કિચનમાં જતો હોય, ગંદુ કિચન હોય કે અનઓર્ગેનાઇઝ હોય તો આપણને કામ કરવાની મજા ના આવે. તો બસ આમાં કશું જ નથી, બધા કરી શકે અને આ બધી વસ્તુ તમારા ઘરમાં હોય જ છે જે તમે ફેંકી દેતા હો છો, બસ એનો જ યુઝ કરવાનો છે. તમે ચાહો તો ડબલ લેયરનું પણ આમાં બનાવી શકો છો. પાછા ચાર ઉપર જોઈન્ટ કરીને ઉપર બીજું પાટિયું લગાવી દેવાનું છે. આનો પણ આપણે અહીંયા દવા રાખવા માટે યુઝ.